જય સ્વામિનારાયણ. ભક્તો, ભજન વિનાનું જીવન એ ભયંકર છે, કારણ કે એવું જીવન અધોગતિને માર્ગે લઈ જાય છે. જે ભજન કરે છે એ જ સાચા અર્થમાં જીવી રહ્યા છે, બાકી શ્વાસ તો લુહારની ધમણ પણ લેતી હોય છે. સ્વામિનારાયણ ભગવાનના એક સંત હતા, તેમનું નામ ધર્માનંદ સ્વામી હતું. તેઓ હંમેશા ગઢડામાં જ રહીને ભજન કર્યા કરતા હતા. આખો દિવસ માળા ફેરવીને તેની આંગળીના વેઢામાં નિશાન પડી ગયા હતા. ભજનના પ્રભાવથી ધર્માનંદ સ્વામી જે વચન બોલતા તે સત્ય થતા હતા. સમાજમાં ઘણા નરનારીઓને એવી કુટેવ પડી ગઈ હોય છે કે તેના કારણે તેઓના મુખમાં એ જ શબ્દો આવી જતા હોય છે. એ જ રીતે આપણે પણ પ્રભુ સ્મરણ કરવાની સુટેવ પાડી દીધી હોય તો વગર બોલે પણ હરિસ્મરણ શરૂ થઈ જાય છે. ઘણા સ્ત્રી પુરુષોને ફોનમાં વાત કરતાં કરતાં કે પ્રત્યક્ષ વાત કરતાં કરતાં અમુક શબ્દો બોલવાની ટેવ પડી ગઈ હોય છે. જેમ કે વાત કરતા હોય ત્યારે વારંવાર બોલ્યા કરે, બરાબર ને? કોઈ બીજા શબ્દ બોલતા હોય, ઓકે. અમુક લોકોને ખરેખર એવું બોલવાની ટેવ પડી હોય છે. કેટલાકને સમજ પડી આવું બોલવાની ટેવ હોય છે, તો કેટલાકને શું સમજ્યા આવું બોલવાની ટેવ પડી ગઈ હોય છે. ભક્તો, આવી બધી ટેવ પાડવાથી દેહને કે જીવને કોઈ પણ પ્રકારનો ફાયદો થવાનો નથી, પરંતુ વાત કરતા કે ફોન ઉપાડતા, બગાસું ખાતા કે છીંક ખાતા, સુખમાં કે દુઃખમાં, નિવૃત્તિમાં કે પ્રવૃત્તિમાં, વાહન ચલાવતા કે પગપાળા ચાલતા, દિવસમાં કે રાત્રિમાં, બાળપણ કે યુવાનીમાં, પ્રૌઢાવસ્થામાં કે ઘડપણમાં જો સ્વામિનારાયણ બોલવાની સુટેવ પાડી હશે તો આયુષ્ય પૂરી થતાં અક્ષરધામમાંથી સ્વામિનારાયણ ભગવાન દિવ્ય વિમાન લઈને જરૂર ને જરૂર તેડવા પધારશે અને ભાગવતી દેહ આપી ધામમાં લઈ જઈ હંમેશા પોતાની સાથે રાખશે, એમાં સંશય નથી. માટે ભક્તો, સ્વામિનારાયણ સંપ્રદાયમાં ઘણા એવા દાખલા છે. માચા ખાચર હતા, અડધી રાત્રે ઉઠી અને લઘુશંકા કરવા બેઠા અને હે મહારાજ એમ કરીને બેઠા તો મહારાજ પાછળ આવી અને ઊભા રહ્યા. પછી ઊભા થઈને પૂછ્યું, મહારાજ તમે? તો કે મહારાજે પૂછ્યું કે તમે અમને બોલાવ્યા? એટલે માકા માચા ખાચર કહે, મારે તો એવી ટેવ પડી છે. ત્યારે શ્રીજી મહારાજ કે મારે પણ એવી ટેવ પડી છે કે મને જે બોલાવે ત્યાં મારે હાજર થવું. માટે અખંડ નામ સ્મરણ કરવાનો અભ્યાસ રાખવો. જય સ્વામિનારાયણ.